આપણી વચ્ચે અને પ્રથમવાર આપણો સમાજનો દીકરો એટલે કે રઘુવંશી સમાજનો દીકરો એવો રવિરાજભાઈ કોટક સૌ પ્રથમ વખત આવડા મોટા ડાયરાની અંદરમાં પોતાની કલા રજૂ કરવા માટે પધાર્યો છે. આપણે બધા એને ખૂબ હોશે હોશે વધાવવાનો છે તેવી વિનંતી. આ દીકરો વઢવાણથી ત્રણ દિવસથી સંપર્ક કરી રહ્યો હતો કે મને થોડો બે મિનિટ માટે, પાંચ મિનિટ માટે ટાઈમ આપો, અને ખૂબ જ સારો કલાકાર છે. એમની પોતાની પણ યુટ્યુબ ચેનલ છે, તો આપ બધા રવિરાજ કોટકના નામની યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જય જલારામ, જય રઘુવંશ.
સદા ભવાની સહાય કરો, સદા ભવાની સહાય કરો, સન્મુખ રહો ગૌરી પુત્ર ગણેશ. સદા ભવાની સહાય કરો, સન્મુખ રહો ગૌરી પુત્ર ગણેશ. પંચદેવ મળી, પંચદેવ મળી અમારી રક્ષા કરો, બ્રહ્મા વિષ્ણુ મહેશ. બોલ શ્રી તુળજા ભવાની માત કી જય, સદગુરુ દેવ કી જય, જલારામ બાપાની જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, વીર દાદા જસરાજ કી જય. નમઃ પાર્વતી પતિ હરિ ઓમ. બે હાથ ઊંચા કરી અને ભોળિયા મહાદેવનો નાદ કરશું. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. સાધુ સંતો, વડીલો ને સાજિંદા કલાકારો સર્વને મારા સરસ્વતીના ખોળેથી ખૂબ ખૂબ જાજા કરીને જય મા ભવાની, જય જલારામ, જય સિયારામ, જય વીર દાદા જસરાજ.
રાજકોટના આંગણે દાદા વીર જસરાજની શૌર્ય દિન નિમિત્તે જ્યારે હું અને તમે મળ્યા છીએ ત્યારે કે રઘુવંશી સમાજ એટલે લોહરાણા સમાજ, ક્ષત્રિય સમાજ અને સાહેબ મારે એવા સમાજની વાત કરવી છે ત્યારે કે રઘુવંશી સમાજ એટલે લોહરાણા સમાજ, ક્ષત્રિય સમાજ કે ભૂખો રે પણ ખડ નો ખાય સિંહની જાત, હે ભૂખો રે પણ ખડ નો ખાય સિંહની જાત. સાહેબ મર્યા પછી તો ગોલણ ગાડા ભરે પણ જીવતા જેનું બાવડું નો જલાય સિંહની જાત હો. હે? કે મર્યા પછી તો ગોલણ ગાડા ભરે પણ જીવતા જેનું બાવડું નો જલાય ઈ સિંહની જાત. સાહેબ રઘુવંશીની એ લોહરાણાની વાત કરવી છે ત્યારે કે અખંડ ભારતની અંદર મારા વાતની શરૂઆત કરું કે અખંડ ભારતની અંદર ઉત્તર પશ્ચિમનો ભાગ એ લાહોર પ્રદેશ અને લાહોર પ્રદેશની અંદર લોહગઢની અંદર ભારતના ઉત્તર અને પશ્ચિમ ભાગની અંદર લોહગઢની અંદર લોહ પ્રદેશ અને લોહ પ્રદેશની અંદર ચોવીસ પરગણા અને બાર મુખ્ય કિલ્લા. એ ચોવીસ પરગણા અને બાર મુખ્ય કિલ્લાની અંદર રઘુવંશીય લોહરાણાઓ એ ક્ષત્રિયોના રાજ. અને સાહેબ કહેવાય કે લોહ પ્રદેશની રાજધાની એટલે લોખંડ અને લોહગઢની અંદર રાજા વસુપાળ અને રાણીમાં એટલે કે વીરકુંવરબા રાજ કરે. સાહેબ એટલું નહીં, સાહેબ એટલું નહીં પણ આ રઘુવંશી સમાજ, આ લોહરાણા સમાજ એ અખંડ ભારતની અંદર સાતમી સદીથી લઈ અને અગિયારમી બારમી સદી સુધી એ અખંડ ભારતના સીમાડા સાચવીને બેઠી છે સાહેબ. સાતમી સદીથી અગિયારમી સદી સુધી એ અખંડ ભારતના સીમાડા સાચવીને બેઠી છે. અને લોહરાણા સમાજે, રઘુવંશી સમાજે, ક્ષત્રિય સમાજે સામી છાતીએ કહેવાય કે વિધર્મીઓના આક્રમણને સામી છાતીએ લડાઈ આપી છે. અને રઘુવંશીની વાત કરી છે, લોહરાણાની વાત કરી છે ત્યારે કે એ વીર દાદા જસરાજની શૌર્ય ગાથામાં આપણે મળ્યા છીએ ત્યારે મારે વાત કરવી કહેવાય કે એ લોહગઢનો પ્રદેશ અને એ લોહગઢની ગાદી ઉપર રાજા વસુપાળ અને રાણીમાં વીરકુંવરબા રાજ કરે અને એમના દીકરા લોહગઢના અંતિમ શાસક એટલે આજે આપણે જેની માટે મળ્યા છીએ શૌર્ય ગાથા ગાવા માટે વીર દાદા જસરાજની. અને કેવા કે ધરા વિના દાન ન નીપજે અને કુળ વિના માળો ન હોય. હે કે ધરા વિના ધાન ન નીપજે અને કુળ વિના માળો ન હોય, જેસલ અને જખરો નીપજે જેની માં હોથલ પદમણી હોય. હો કે સાહેબ, સારી જમીન વગર, સારી ધરા વિના સારું અનાજ ન પાકે. કે સારા કુળ વિના, કે મામાને જોવો ત્યારે માહોલની ખબર પડે અને કુટુંબને જોવો, કાકાને જોવો ત્યારે કુટુંબની ખબર પડે. અને સાહેબ, સારું કુટુંબ હોય ત્યાં સારા મળવા જેવા માણસ હોય, નકર પછી અવાડાના ડાટા કાઢે એવા હોય. હે કે સારું કુટુંબ હોય, સારું કુટુંબ હોય ત્યાં મળવા જેવા માણસ હોય અને જેસલ અને જખરો નિપજે જેની માં હોથલ પદમણી હોય. હો કે જીજાબાઈ હોય ત્યાં શિવાજી જન્મે, રાજબાઈમાં હોય ત્યાં જલારામ બાપા જન્મે, અને સાહેબ જેની માં વીર કુંવરબા હોય અહીંયા દાદા જસરાજ રાણો જસરાજ જન્મે. બાપ કે રાણો જસરાજ જન્મે. અને રાણો જસરાજ એટલે કેવો કે હરિહર ઘરે ન હોય ને ફળિયામાં કુંજર ફરે. કે હરિહર ઘરે ન હોય અને ફળિયામાં કુંજર ફરે ને વયની વાટું ન હોય કે હેર બચ્ચાને કાગડા હો. કે ડાલા માથા હાવજના દીકરા હાવજ જ હોય, એ સિંહનું કુળ સિંહનું કુળ જ હોય સાહેબ. અને ત્યારે મને એક પ્રસંગ યાદ આવે કે રઘુવંશીના આંગણે, આ લોહારાણાના આંગણે એક માંગલિક પ્રસંગ. માંગલિક પ્રસંગ એટલે ઉનડકોટના રાણા રઘુપાલ અને રાણા રઘુપાલના દીકરી એટલે કે હરમા કુંવરીબા. અને રાણા રઘુપાલના દીકરી હરમા કુંવરીબાના સાથે દાદા જસરાજ રાણા જસરાજના લગ્ન નક્કી થાય. હરમા કુંવરી સાથે રાણા જસરાજના લગ્ન નક્કી થાય અને મહાસુદ પાંચમ એટલે વસંત પંચમીનો દિવસ. અને વસંત પંચમીના દિવસે કહેવાય ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ચાર ફેરા ફરવા માટે, સપ્તપદીના સાત વચન એકબીજાને આપવા માટે એ રાણા જસરાજ આજ ચોરીએ ચડે છે. જાન માંડવી આવી ગઈ છે અને દાદા જસરાજ ચોરીની અંદર બિરાજમાન થઈ ગયા છે. જાનને માંડવે લઈ અને પોખી લીધી છે. અને આ બાજુ એક વિધર્મી શમસુદ્દીન નામનો વિધર્મી, એ શમસુદ્દીન નામનો વિધર્મી ઉનડકોટની ઉપર ચડાઈ કરે છે, હુમલો કરે છે. અને શમસુદ્દીન નામના વિધર્મી હુમલો કરી અને સાહેબ ગાયોનું ધણ વાળે છે. અને ગાયોનું ધણ વાળી અને ગોમતીના ઘાટની અંદર ભરાય. અને ત્યારે સુધીર મહારાજ એટલે ઉર્ફે સુધીર મહારાજ ઉર્ફે સિંધુ શર્મા રાણા જસરાજના સેનાપતિ.